શ્રી કુંભનદાસજીનું ચરિત્ર બહુ જ અદ્ભુત છે. આપણને રાગથી અનુરાગ સુધી લઈ જાય એવા શ્રી કુંભનદાસજી. પ્રભુ શ્રી ગોવર્ધનધર જ્યારે ગોપાલપુરમાં આપનું પ્રાગટ્ય થયું, પહેલાં ઉર્ધ્વભુજા દર્શન થયા, પછી મુખારવિંદનું દર્શન થયું અને એમ કરતાં કરતાં શ્રી vallabh જ્યારે પધાર્યા ત્યારે ઝારખંડમાં આજ્ઞા થઈ કે હવે આપ પધારો અને મને પ્રગટ કરો. અને જ્યારે શ્રી vallabh ગોવર્ધન પર્વત પર પધાર્યા છે ત્યારે પ્રભુનું પ્રાગટ્ય પ્રથમ મિલન એવું સુંદર પ્રસંગ આપણે સૌ જાણીએ છીએ. પ્રભુએ પ્રગટ થઈને અને આજ્ઞા કરી કે મેં તો ચાહું કે જગમે પૂજાઉં. અને ત્યારે શ્રી આચાર્ય ચરણે એક નાનું સરખું મંદિર પૂરણમલ ક્ષત્રિયને આજ્ઞા કરી કે આપ મોટું વિશાળ મંદિર સિદ્ધ કરાવો, પણ ત્યાં સુધી એક નાના મંદિરમાં શ્રી પ્રભુને પધરાવીને અને આપની સેવા શરૂ કરી. રામદાસજીને thakorji ના મુખિયાજી નિયુક્ત કર્યા અને કુંભનદાસજીને આજ્ઞા કરી કે કુંભનદાસ, તુમ thakorji કો નિત્ય kirtan સુનાઈયો, રોજ kirtan ગાન પ્રારંભ કરજો. આ પુષ્ટિ પરંપરામાં સૌથી પહેલા કીર્તનિયા કોઈ થયા હોય તો એ પ્રભુના પ્રગટ થતાં જ, શ્રી શ્રીજી બાબાના ગિરિરાજજી પર પ્રગટ થતાં જ સૌથી પહેલી kirtan સેવા એ pushtimargની શ્રી કુંભનદાસજીએ કરી છે. શ્રી કુંભનદાસજીનું જન્મ વિક્રમ સંવત પંદરસો પચીસમાં ચૈત્ર કૃષ્ણ એકાદશીના દિવસે વ્રજના જમનાવતા ગામમાં થયું. દિવસ લીલામાં આપ શ્રી કુંભનદાસજી thakorji ના અર્જુન સખા છે અને નિકુંજ લીલામાં ત્રણ જન્મની ભાવના અનુસાર શ્રી કુંભનદાસજી વિશાખા સખીનું પ્રાગટ્ય છે. પ્રભુ શ્રી shrinathji બાબામાં આપને અત્યંત આસક્તિ અને પ્રીતિ છે. શ્રી મહાપ્રભુજીના સેવક એવા શ્રી કુંભનદાસજી thakorji ના કુલેહના શૃંગાર જ્યારે થાય ત્યારે બહુ જ એમને સુંદર લાગે, અતિ પ્રિય લાગે. આપણે ધોળપદમાં ગાન કરીએ છીએ ને, વાંકે અંબોડે shrinathji ને સુંદર શ્યામ સ્વરૂપ. આવું વાંકે અંબોડે shrinathji એટલે જ્યારે યશોદા મૈયા thakorji ને માથા પર, મસ્તક પર કેશનો અંબોડો એક તરફ વાંકો બાંધે અને એની ઉપર સુંદર કેસરી રંગનો પટકો લઈને એ પટકાના બે છોડ કરી અને એને શ્રી મસ્તક પર લપેટીને ધરાવે, એની ઉપર સુંદર ત્રવલો ધરાવે, સિરપેચ ધરાવે, મોરપીંછનો જોડ ધરાવે, એવા સુંદર કુલેહના શૃંગાર કુંભનદાસજીને અતિ પ્રિય લાગતા. કુંભનદાસજીનું જીવન પણ જેમ કમલ કીચડમાં ખીલે છે, કાદવમાં ખીલે છે, એવું જ કુંભનદાસજીનું જીવન છે.
શ્રી કુંભનદાસજી અનેક પદો રચ્યા, ચારસોથી અધિક પદો શ્રી કુંભનદાસજીએ પ્રભુના રચ્યા છે. વિશેષ એક પ્રસંગ શ્રી કુંભનદાસજીનો એક એવો સ્મરણીય પ્રસંગ છે. એકવાર બાદશાહને ખબર પડી કે કુંભનદાસ નામના કીર્તનકાર, એક ગાયક શ્રીજી બાવાની kirtan સેવા કરે છે અને ઈચ્છા થઈ અને પોતાના દરબારીઓને આજ્ઞા કરી કે જાકે ઉન કુંભનદાસ કો બુલા કર લાઓ, ये तो हमारे दरबार में गाना गाएंगे, हमारे दरबार में कुछ गीत सुनाएंगे. કુંભનદાસજીને તેડવા માટે બાદશાહે પોતાની સેના મોકલી અને સાથે અશ્વ પાલખી આદિ મોકલી કે એમાં બેસીને અને કુંભનદાસજીને લઈને આવજો. કુંભનદાસજીને શોધ્યા, અનોસર સમય હતું એટલે પોતાના ખેતમાં બેઠા હતા. કુંભનદાસજીને કહ્યું કે બાદશાહે નિમંત્રણ પાઠવ્યું છે, તમે આવો, ફતેહપુર સીકરી આવો અને ત્યાં આવીને અને બાદશાહને તમે ગીત ગાઈને સંભળાવો. તો બાદશાહ એટલે કે દિલ્હીશ્વર, ફતેહપુર સીકરીના રાજા, હું તો એમની માટે ગાતો નથી, હું તો જગદીશ માટે ગાઉં છું. કુંભનદાસજીએ ઉત્તર આપ્યો. સિપાહીઓએ સાથે જે લેવા આવ્યા હતા એમને વિનંતી કરી કે આપ ચાલો, નહીં તો અમારા પ્રાણ બાદશાહ લઈ લેશે, એમને મૃત્યુદંડ આપશે, એમની આજ્ઞાનું પાલન નથી થયું, કોઈના પ્રાણ ન જાય એની માટે કુંભનદાસજી કહે ચાલો ભાઈ, તમે કહો છો તો તમારા પ્રાણોની રક્ષા માટે આવું છું. જેમ બાદશાહના દરબારમાં કુંભનદાસજી પહોંચે અને ત્યાં કુંભનદાસજીને કહેવામાં આવે કે કુછ ગાકર સુનાઈએ, ત્યારે કુંભનદાસજી નિર્ભય થઈને અને ગાન કરે, ભક્તન કો સીકરી સો કહા કામ, આવત જાત પનૈયા તૂટી બિસર ગયો હરિનામ, ભક્તન કો સીકરી સો કહા કામ, જાકો મુખ દેખે દુઃખ ઉપજે તાકો કરવો પર્યો પ્રણામ, કુંભનદાસ લાલ ગિરધર બિન યહ સબ જૂઠો ધામ. બાદશાહને કહી દેવું કે હે બાદશાહ, અમે તો ભક્ત છીએ, ફતેહપુર સીકરી આવીને તમારા રાજ્યમાં આવીને અમને શું મતલબ? ભક્તન કો સીકરી સો કહા કામ, અમને ન તો તમારાથી કોઈ ધન સંપદા જોઈએ, ન તમારાથી કોઈ જાગીર જોઈએ, ન તમારાથી કોઈ અમને અપેક્ષા છે હે બાદશાહ. અને કંઈ અપેક્ષા નથી એ તો બરાબર, પરંતુ આવતા જતા અમે જ્યારે હું આવી રહ્યો હતો હે બાદશાહ, ત્યારે આવતા આવતા જે પગરખા પહેર્યા હતા ને એ પગરખા પણ તૂટી ગયા અને હું જે પ્રભુનું નામ લઈ રહ્યો હતો એ નામનું વિસ્મરણ થઈ ગયું. જાગો મુખ દેખે દુઃખ ઉપજે, બાદશાહને આ કહી દેવું કે તારું મોઢું જોઈને મને દુઃખ થાય છે, એની માટે કુંભનદાસજીની નિર્ભયતા છે.